લાયન્સ ક્લબ ઓફ સુરત સંસ્થા દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થામાં 127 બહેનો જોડાયેલી છે. લાયન્સ ક્લબ ઓફ સુરત કે જે જરૂરિયાતમંદ લોકોની મદદ સહિત અનેક સેવાઓ કરે છે, ત્યારે આ સંસ્થા દ્વારા સુરતના મેયર, જીટીપીએલના ડિરેક્ટર ઘનશ્યામભાઈ ભુંગળિયા સહિત સુરતના વિકાસમાં સિંહ ફાળો આપનાર 61 વ્યક્તિ વિશેષનો સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે વિશિષ્ટ વ્યક્તિત્વ સન્માન સમારંભનું આયોજન કર્યું હતું લાયન્સ હ્યુમેનિટેરિયન અવોર્ડના નામથી. એની અંદર અમે 61 એવી પર્સનાલિટીઝ જેણે સુરતના ડેવલપમેન્ટમાં સિંહ ફાળો આપ્યો છે, એવા લોકોનું અમે અહીંયા સન્માન કર્યું હતું. જેમ કે આઈએમએ છે, સીએ એસોસિએશન છે, ટેક્સટાઇલ છે, રેલવે છે, મેટ્રો છે, એરપોર્ટ છે, એસએમસીમાંથી સુરતના મેયરશ્રી છે, પોલીસમાંથી કમિશનરશ્રી, ટ્રાફિકમાંથી જોઈન્ટ પોલીસ કમિશનરશ્રી, એવા બધા ક્રીમ ઓફ સુરતનું આજે અમે એક સન્માન સમારંભ રાખ્યો. અમે લોકો 127 બહેનોની ક્લબ છીએ. અમે વર્ષ દરમિયાન જેટલી પણ સર્વિસ એક્ટિવિટી કરીએ છીએ એ અમે મેમ્બરો પોતે જ સ્પોન્સર કરીને કરીએ છીએ. એક પણ રૂપિયો અમે બહારથી નથી લેતા. 127 બહેનો જ અમે કોન્ટ્રીબ્યુટ કરી અને વર્ષ દરમિયાન I think 365 દિવસો હોય, પણ અમારી પાસે એક્ટિવિટી 600 સમથિંગ છે, એટલે દિવસની બે કે ત્રણ એક્ટિવિટી અમે ગરીબ લોકો માટે, વિઝન માટે, ડાયાબિટીસ માટે, હંગર માટે, દરેક ક્ષેત્ર માટે કરીએ છીએ. અન્ય સંસ્થાઓને મારે એક જ મેસેજ છે કે આપણે સૌ સેવાના કામ નિરંતર કરીએ છીએ, પણ જોડે જોડે અમે જેમ દર 5 વર્ષે આવો એક સન્માન સમારંભ અને ઇમેજ બિલ્ડિંગનો કાર્યક્રમ કરીએ છીએ, તો જોડે જોડે એ પણ ખૂબ જ જરૂરી છે.
પહેલાં તો પ્રોગ્રામના આયોજકોને હું માફી માંગુ છું, કારણ કે હું દિલ્હી હતો એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. આજે લાયન્સ ક્લબ ઓફ સુરત ક્રિસ્ટલ દ્વારા સુરત શહેરની વિવિધ પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો સન્માનનો જે કાર્યક્રમ રાખ્યો છે, એટલે હું લાયન્સ ક્લબ સુરત ક્રિસ્ટલનું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું કે જે વ્યક્તિ સારા કામ કરે છે અને પ્લેટફોર્મ દ્વારા એનું પ્રોત્સાહન આપે છે, એ આવનાર સમયમાં સુરત અત્યારે ભારત વર્ષમાં પહેલા નંબર પર છે. આવા પ્રતિષ્ઠિત વ્યક્તિનું સન્માન કરવાથી સામાજિક દ્રષ્ટિ પણ સુરત નંબર 1 તરફ જઈ રહ્યું છે અને મને કહેતા આનંદ થાય છે કે લાયન્સ ક્લબ ઓફ સુરત ક્રિસ્ટલ આ એક મહિલાઓની જ આખી સંસ્થા છે, તેનો મને ગર્વ છે. આવનાર સમયમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે કે સ્ત્રી સશક્તિકરણને મારે આગળ લઈ જવી છે, એનું આ એક મને એક સંકલ્પ ગમ્યો છે કે મહિલાઓ દ્વારા સુરતની પ્રતિષ્ઠિત વ્યક્તિઓને જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે તેને હું ફરીવાર અભિનંદન આપું છું. આવા કાર્યક્રમમાં સુરતને ચાર ચાંદ લાગશે આવનાર સમયમાં. તે મીન મેક નથી. અસ્તુ, ભારત માતા કી જય.
हमारी क्लब स्पेशल क्लब है, because 36 साल पुरानी लायनेस क्लब थी, वो कन्वर्ट हुई लायंस क्लब में। 83 चार्टर मेंबर्स के साथ हमने इस क्लब का गठन किया, जो कि वर्ल्ड की फर्स्ट लार्जेस्ट चार्टर मेंबर की क्लब थी। और हमारी क्लब सेवा में ही ज़्यादा आगे रहती है, प्रशासन में भी माहिर है और इसके साथ साथ ऐसे इमेज बिल्डिंग के काम भी करती रहती है समय समय।